ગામમાં મનરેગા હેઠળ પથ્થરપાડાનું કામ કરવામાં આવેલ, જેમાં ગામના જ કેટલાક મનરેગાના લાભાર્થીઓ પાસે આ કામ કરાવેલ, પરંતુ આ કામ પૂર્ણ થયાને 8 માસથી વધુ સમય વીતવા છતાં પણ તેમને મજૂરીના રૂપિયા મળ્યા નથી. તો જો કે આ અંગે મનરેગાના લાભાર્થીઓ દ્વારા ગામના સરપંચ સહિત અનેક જગ્યાએ રજૂઆત કરવામાં આવી, તેમ છતાં પણ આદિવાસી આદિવંશ સુધીની તેમને તેમના મહેનતના રૂપિયા મળ્યા નથી. તો હાલમાં યોજાયેલા લોકસભાની ચૂંટણીમાં પણ નેતાઓ દ્વારા માત્ર વાયદાઓ કરવામાં આવ્યા છે અને ચૂંટણી પૂર્ણ થતાં જની સાથે જ આનો હલ લાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. જો કે તે પણ આજ દિન સુધી રૂપિયાનું ચુકવણું કરાયું નથી. બીજી તરફ તાલુકા વિકાસ અધિકારીને માત્ર 3 જ મહિના થયા હોય અને આ વાત તેમના ધ્યાને આવી હોય, તેમનાથી બનતા તમામ પ્રયાસો કરવામાં આવશે અને લાભાર્થીને તેમની મજૂરીના રૂપિયા વહેલી તકે મળે તે રીતેના પ્રયાસો કરવામાં આવનાર હોવાનું જણાવવામાં આવ્યું છે. તો ડાંગ જિલ્લાના ડુંગરડા ગ્રામ પંચાયતમાં સમાવિષ્ટ ગીરાદાબરદર ગામમાં મનરેગા હેઠળ પથ્થરપાડાનું કામ કરવામાં આવેલ છે, જેમાં ગામના જ કેટલાક મનરેગાના લાભાર્થીઓ પાસે આ કામ કરવામાં આવતું હોય છે, પરંતુ આ કામ પૂર્ણ થતાને 8 માસ વીતી ગયું છે. સમય વધુ વીતવા છતાં પણ તેમને મજૂરીના રૂપિયા નથી મળ્યા છે. જોકે આ અંગે મનરેગાના લાભાર્થીઓ દ્વારા ગામના સરપંચ સહિત અનેક જગ્યાએ રજૂઆત પણ કરવામાં આવી, તેમ છતાં પણ આજ દિન સુધી તેમને તેમની મહેનતના રૂપિયા મળ્યા નથી. તો હાલમાં યોજાયેલા લોકસભાની ચૂંટણીમાં પણ નેતાઓ દ્વારા માત્ર વાયદાઓ કરવામાં આવ્યા છે અને ચૂંટણી પૂર્ણ થતાની સાથે જ આનો હલ લાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું છે. જો કે તે પણ આજ દિન સુધી રૂપિયાનું ચૂકવણી કરાયું નથી. તો બીજી તરફ તાલુકા વિકાસ અધિકારીને માત્ર 3 જ મહિના થયા છે અને આ વાત તેમના ધ્યાને આવી છે કે તેમનાથી બનતા તમામ પ્રયાસો કરવામાં આવશે અને લાભાર્થીને તેમની મજૂરીના રૂપિયા વહેલી તકે મળે તે રીતેના પ્રયાસો કરવામાં આવશે એ હોવાનું પણ તેમણે જણાવ્યું છે.
મારું નામ મુકેશભાઈ ઉખડભાઈ ચૌધરી, હું દાબદરનું વતની છું અને અમે છે તો નરેગાનું કામ કરેલું છે, પથ્થરપાડનું કામ કરેલું ને અમારું પંચાયત છે તો ડુંગરડા ગ્રુપ ગ્રામ પંચાયત ને સરપંચનું નામ છે તો વસંતીબેન રાજેશભાઈ ચૌધરી. ને હજુ પણ છે તો અમને પેમેન્ટ નથી આપ્યું, 8 માસ થઈ ગયા છે, હજુ પણ પેમેન્ટ નથી આપ્યું. તો વારંવાર મજૂર લોકો અમને બોલી પડે છે કે પેમેન્ટ કેમ નથી આપતા, પેમેન્ટ કેમ નથી આપતા. અમે એ પૂછવા જઈએ ત્યારે એ ગાર્ડ આપે, કોઈ વાર ગાર્ડ આપી દે ફોન પર, પણ અમે કંઈ નથી, હજુ પણ કંઈ નથી એને કીધું. અમે બીજાને રજૂઆત કરતા છે, તાલુકાવાળાને, જિલ્લાવાળાને, એ લોકોને પણ રજૂઆત કરતા છે, પણ એ છે તો એને પૂછે તો એને પણ છે તો સીધો જવાબ નથી આપતો સરપંચ. એટલે અમે બી જઈએ તો ક્યાં જઈએ? હજુ સુધી અમે એ સરપંચ પાસે, તાલુકાવાળા સરપંચ પાસે એમ કરી કરીને આટલા સમય કાઢી નાખ્યા, હજુ પણ એ લોકોએ પેમેન્ટ નથી આપ્યું. એટલે લોકો અમને છે તો હમણાં ગાળ આપતા છે કે તમે પૈસા ખાઈ લીધા એમ. એટલે અમે છે તો બહુ જ હમણાં હેરાન થઈ ગયા છે. 8 માસ થઈ ગયા, હજુ પણ પેમેન્ટ નથી આપ્યું. એટલે અમને ગામમાં પણ ફરવાનું પેલું ઇજ્જત જેમ લાગતી છે કે પૈસા અમે ખાઈ ગયા એવા લોકો બોલતા છે હમણાં.
હું તાલુકા વિકાસ અધિકારી તરીકે વઘઈમાં ફરજ બજાવું છું. ડુંગરડા ગ્રામ પંચાયત દાબદર ગામનું જે મનરેગાનું પથ્થરપાડાનું જે કામ હતું, એમાં 8 માસ પહેલાં કંઈક થયેલું હતું. એમાં કંઈક મજૂરોને કંઈક પેમેન્ટ મળેલ નથી તે બાબતે ધ્યાને આવેલ છે, જેમાં હું મારા થકી જે પણ કંઈ કાયદેસર કાર્યવાહી કરવાની થતી હશે તે હું કરીશ અને મજૂરોને ન્યાય મળે તે મુજબ હું કાર્યવાહી કરીશ. હાલ મારી પાસે આવી કોઈ રજૂઆત કે માહિતી મને મળેલ નથી. તેમજ મારે આવ્યાને લગભગ ત્રણેક માસ જેટલો સમય થયેલ છે. તો હું મારા થકી જે પણ કાર્યવાહી કરવાની થતી હશે અને મજૂરોને ન્યાય મળે એ મુજબ હું કામગીરી.